હંસપુરા નરોડામાં આવેલા અધિષ્ઠાન બંગલોઝના રહીશોએ એવું કામ કર્યું કે તમે વિચાર્યું પણ નહીં હોય. મામલેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેનો આજે પ્રથમ દિવસ હતો. આ મંદિર ફક્ત 60 દિવસમાં 41 લાખના ખર્ચે તૈયાર કરાયું છે. મકરાના પથ્થરમાંથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. સોસાયટીના રહીશોએ ભેગા થઈ શિવરાત્રી પહેલા આ મંદિર તૈયાર કરી નાખ્યું.
મમલેશ્વર મહાદેવ કી જય. અમારી સોસાયટીમાં અમે બધા રહીશોએ નવરાત્રના ફંક્શન વખતે બેસીને વિચારેલું કે આપણે અહીંયા સોસાયટીમાં એક મંદિર હોય તો સારું. એના માટે બધા મિત્ર મંડળ મળી અને અમે નક્કી કર્યું કે નજીકના ભવિષ્યમાં મકરાણા પથ્થરનું, પૂરા પથ્થરનું સરસ મંદિર બનાવીશું અને એ સંકલ્પ લીધો અને 3 મહિનાની અંદર અમે મંદિર બનાવી દીધું અને એમાં અમારા સોસાયટીના સભ્યો અથક મહેનત કરી અને શિવરાત્રી પહેલા અમે એની પ્રાણ પ્રતિષ્ઠા કરી છે.
તમામ સર્વ નવરાત્રીના સમયમાં મમલેશ્વર મહાદેવ નક્કી કરેલું ને શિવરાત્રી પહેલા પૂરું થઈ ગયું.
કુંડલીમાં એવા સ્થાનમાં બેસી જાય તો લગ્નનો મેળ જ ના પડવા દે.
એનું અમે નિર્માણ કર્યું. હાલમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ છે.
કેટલા મહારાજ જોડે.